કેમ છો ખેડૂત મિત્રો? મગફળી ઘણા બધા ખેડૂતોએ વાવેલી છે. એક પ્રશ્ન એ છે કે 1452 રૂપિયા ટેકાના ભાવ તો જાહેર થઈ ગયા, પણ મગફળીની લેવાલી કેટલી રહેવાની છે, મગફળીના કેટલા ભાવતાલ મળવાના છે, મગફળીનું જ્યારે ઓનલાઈન ચાલુ થાય એ પહેલાં કેટલા ખાતાની અંદર, એક ખાતાની અંદર કેટલા મણ મગફળી લેવાના છે ને એની વાત કરવાની છે. અને ઘણા ખેડૂતો એમાં ચિંતિત છે કે ભાઈ 1452 રૂપિયા ભાવ આપ્યો છે તો એક ખાતેદાર દીઠ કેટલી મગફળી લેશે, કેમ કે માર્કેટમાં તો કેવા ભાવ આવવાના છે એની આપણે વાત કરવાની છે. તો ચાલો આપણે એની વાત આપણે ખાટલે બેઠા બેઠા નિરાતે કરી લઈએ. સૌપ્રથમ તો ખેડૂતોને આ સાગર ખેડૂત પુત્રના વંદન અભિનંદન. વાત એ જ મેઇન કરવાની છે કે ભાઈ મગફળીના ટેકાના ભાવ 1452 જાહેર થઈ ગયા છે, પણ અમે જે રીતે અત્યારે આ સમુંદરની અંદરથી ડેટા જાણીએ છીએ, ઘણા બધા આગેવાનો અને ઘણા બધા એવા સારા એવા સ્માર્ટ ખેડૂત છે એની માહિતી જ્યારે લઈએ છીએ, ઘણા બધા વેપારીઓની માહિતી લઈએ છીએ, માર્કેટ યાર્ડમાં અમારા પણ ઘણા બધા મિત્રો છે એની પાસે અમે વાર્તાલાપ કરીએ છીએ, ત્યારે જાણવા એવું મળે છે કે મગફળી જે ખેડૂતોએ વાવેલી છે ને એને ક્યાંક ને ક્યાંક નુકસાની તો જવાની જ છે. કેમાં નુકસાની જવાની છે એ આપણને બધાને ખબર છે કે ભાવતાલમાં જ આપણને નુકસાની જાય છે. એની માહિતીની આજે વાત કરવાની છે. જે ખેડૂત પુત્રો આ ખેડૂતપુત્ર ગુજરાતી પરિવારમાં નવો વિડીયો આપણો જોતા હોય તો એ તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક જોતા હોય તો ફોલો કરી દેજો, જેથી કરીને તમને સચોટ માહિતી સારી એવી વાતો મુજબ મળતી રહે. મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે. 75થી 80% ગુજરાતમાં મગફળીનું વાવેતર થયું છે. તો હવે ટેકાના ભાવ 1452 જાહેર થયા છે. તો પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે માર્કેટ યાર્ડમાં કેટલા તમને ભાવતાલ મળવા પાત્ર થશે. તો માર્કેટમાં તમને માત્ર 900 રૂપિયાથી લઈને 1200 રૂપિયા વચ્ચે જ ખેડૂત મિત્રો મગફળીના ભાવતાલ મળશે. આ એક અમે તમને આગાહી કરવા જઈ રહ્યા છીએ, તમારે જોવું હોય તો જોઈ લેજો. જ્યારે આપણે બજારમાં વેચવા જઈએ ત્યારે 900થી 1200 રૂપિયા જ મગફળીના લેવામાં આવશે. બાકી એમએસપીનું એવું હોય છે કે ભાઈ 1452 રૂપિયા જે બાંધ્યા એનાથી ખેડૂતોને સારા એવા ભાવ મળવા જોઈએ, પણ એવું અત્યારે કાંઈ હાલી રહ્યું નથી. બીજી વાત કે મગફળી એક ખાતામાં કેટલી લેવામાં આવશે? અત્યાર સુધી ગયા વર્ષે 200 મણ મગફળી એક ખેડૂતને ખાતામાં લેવામાં આવતી, પણ અત્યારે તમારે કેટલા મણ લેવામાં આવશે એનો જો અંદાજ આપણે વાત કરીએ ને, આગાહી તરીકે વાત કરીએ ને, તો માત્ર 75 મણ પણ ખેડૂતો મગફળી આ સરકાર લઈ શકે તેમ છે, 100 મણ પણ લઈ શકે તેમ છે અને 125 મણ સુધી મગફળી લઈ શકે તેમ છે. 200 મણ મગફળી આ વખતે આપણે વિચારતા હોઈએ તો એ ભૂલી જવાનું છે.
કેમ કે હજી સરકારના ગોડાઉન એટલા બધા ભરેલા છે અને હજી માલ એટલો બધો પડેલો છે, એટલે એવું જોતા લાગે છે માર્કેટમાંથી જે સંદેશ મળે છે, જે વેપારીઓ મિત્રો કહી રહ્યા છે એ પ્રમાણે માત્ર એક ખાતેદાર દીઠ 100થી 125 મણ મગફળી ખેડૂતની લેવાય એવું અત્યારે લાગી રહ્યું છે. બીજું એ કે હમણાં એવો પણ સંદેશ ફરી રહ્યો હતો કે સરકાર દ્વારા જે મગફળીની ખરીદી ચાલુ થશે ત્યારે જે ખાતેદાર દીઠ મગફળી પાસ થઈ હોય એ ખાતેદાર વ્યક્તિને જ ત્યાં વેચવા જવાની રહેશે, કોઈ પણ થર્ડ પાર્ટી વ્યક્તિને ત્યાં વેચવા જવાની નથી. એ પણ એક સારો એવો સંદેશ બહાર પાડવામાં આવેલો છે, એની પણ આપણે માહિતી આપી દઈએ. એટલે મગફળીમાં ખેડૂતો અમારી આગાહી મુજબ એવું લાગી રહ્યું છે કે રનિંગ માર્કેટમાં તમને 900થી 1200 રૂપિયા મળવા પાત્ર થશે અને એક ખાતા દીઠ 100થી 125 મણ તમને મગફળી આપણી વેચવામાં આવશે. એટલે આ નિર્ણય જો આવો લેવામાં આવે તો આપણને ખૂબ મોટું એવું નુકસાન આવે એમ છે. કેમ કે મગફળીના ભાવતાલ હંમેશા 1500થી 1600 હોય તો આપણે જે અત્યારે ખર્ચો કરીએ છીએ, જો નુકસાનીમાં મુકાયા છીએ, એમાંથી આપણને ફાયદો મળી શકે. તો આ રીતની આપણે અવારનવાર વાર્તાની ચર્ચાઓ કરતા રહીએ છીએ. તમને કેવા માર્કેટમાં પ્રશ્નો દેખાઈ રહ્યા છે એ અમને પણ જણાવો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારા ટીમના નંબર પણ લખેલા છે, એમાં તમે આજે જ કોલ કરો. અને દરરોજને માટે સાંજે 7ના કલાકે ખેડૂત નિવારણ આપણે જોતા રહીશું આ ખેડૂત પુત્ર ગુજરાતી પરિવારમાં. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. આપણું મિશન છે 10 લાખ સ્માર્ટ ખેડૂત બનાવવાનું.